આ જગન્નાથજીના પરચા સુણજો આજ જો, આ શીખે સુણે ને ગાય એનો બેડો પાર જો. આ જગન્નાથજીના પરચા સુણજો આજ જો, આ શીખે સુણે ને ગાય એનો બેડો પાર જો. આ સાંભળજો આજ મંદિર કેરો પ્રતાપ જો, આ સાંભળજો જગન્નાથજી પરચા પૂરિયા. આ સાંભળજો જગન્નાથજીએ પરચા પૂરિયા. આ પેલો તે પરચો મંદિરિયાનો હોય જો, આ પડછાયો એનો ક્યાંય ના દેખાય જો. આ પડછાયો એનો ક્યાંય ના દેખાય જો. બીજો તે પરચો મંદિરિયાના ચક્રનો, ચારે દિશાએથી એ તું સીધું દેખાય જો. ચારે દિશાએથી સીધું દેખાય જો. આ ત્રીજો પરચો મંદિરિયાના ઘુમટનો, ત્રીજો પરચો મંદિરના ઘુમટનો જો, એની ઉપર કોઈ પક્ષી ના દેખાય જો. એની ઉપર કોઈ પક્ષી ના દેખાય જો. આ ચોથો પરચો દરિયા તણો કહેવાય જો. ચોથો પરચો દરિયા તણો કહેવાય જો, એનો અવાજ મંદિરમાં ના સંભળાય જો. આ એનો તો અવાજ મંદિરમાં ના સંભળાય જો. પાંચમો પરચો પ્રભુના પ્રસાદનો, કદી ખૂટે નહીં રસોડે રસોઈ જો. કદી ખૂટે નહીં રસોડે રસોઈ જો. છઠ્ઠો પરચો મંદિરની ધજાજીનો જો. છઠ્ઠો પરચો મંદિરની ધજાજીનો જો, એ તો પવનની વિરુદ્ધમાં લહેરાય જો. એ તો પવનની વિરુદ્ધમાં લહેરાય જો. સાતમી સદીમાં મંદિરિયું બંધાવ્યું જો, આ ભીમદેવે મંદિરિયું બંધાવ્યું.
આ ભીમ દેવે મંદિરિયું બંધાવ્યું. સપનામાં આવી જગન્નાથજીએ વાત કીધી જો, નીલાંચલ પર્વત પર ગુફામાં મૂર્તિ, મૂર્તિ તે લઈને મંદિરમાં પધરાવો જો, મૂર્તિ તો લઈને મંદિરમાં પધરાવો જો. આવા છે પરચા પ્રભુ તે જગન્નાથજીના. અષાઢી બીજના રથડા કઈ શણગાર્યા જો, વાલો ફરવા જાય નગરમાં ભાઈ બેન સંગ. જે કોઈ જગન્નાથજીના પરચા સાંભળે જો, જે કોઈ જગન્નાથજીના પરચા સાંભળે જો, આ શીખે સુણે ને ગાય એનો બેડો પાર જો, આ શીખે સુણે ને ગાય એનો બેડો પાર જો.